ભાજપને આપું કે કોંગ્રેસને આપું?
તારે જેને આપવું હોય એનો.
આપણે ઠીક, આપણું કામ કરે ને એને આપવાનું.
હમ ચણાનો લોટ છે ને ચૂંટણીમાં બહુ ઉપડે. રાજકારણમાં માણસ ચડ્યા છે ને તો એક જ પીવું ચડ્યા તેની હિસાબે ખબર. તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. એટલે તમને ખબર છે કે ભાઈ હમણાં સોળ તારીખે ચૂંટણી છે ને, તો ઘણા માણસને આવે જાવ, મારે એક માત્ર ઠેલી ઢીંગાય છે એમને, બરાબર. અમને મત આપો, બે જણા કે અમને મત આપો, કોક કે અમને મત આપો, તો મત કોને દેવાનું થાય?
કામ કરતા હોય ને, કામ કરતા હોય ને તો લેવાનો ટાઈમ ન હોય ને તો અહીંયા નાખતા જાય, હું એમાં ભરતી જાઉં બધું.
એ વિચાર કરું કે આ ઠેલી આપવાનો મતલબ શું છે, કે હું આ ઠેલીમાં છે હું પેલા તો મને એ જોવા દો, મને નથી ખબર. આ ઠેલી કીધું ને ઢીંગાઈને તો પડી છે, બરાબર. જો આ આ ઠેલી તો અહીંયા કીધું ને ટીંગાઈને પડી, આ ઠેલી આપી ગયા હે.
કોંગ્રેસમાં કોંગ્રેસમાં છે કુટુંબનો ને ભાજપમાં છે પાડોશનો.
આવું હે, જો આ પતાકડું એક અંદરથી નીકળ્યું હે, એને આ ઠેલી આપી ગયા મસ્ત. આ લ્યો મમ્મી, કોને મત આપશો?
ઠેલી તો યુઝ છે, કોઈ ન આપે.
હે કા
આપણે કામ કરી દઈએ ને એને આપી દેવાય.
કોઈ દી આપણે જીવનમાં કોઈ દી ઘેરે ના પૂગ્યા હોય મમ્મી માણા, ઈ માણસ મિત્રો ખરેખર ઘરે આવી જાય.
જોયું ન હોય ઘર, ઘર જોયું ન હોય,
હા, હકીકત વાત કરું કે કોઈ દી ઘર જોયું ના હોય અને જઈ આ શું કહેવાય ભાઈ, એ તો સો ટકા નિયમ જ છે કે જરૂર હોય ને તો એ માણસ ઘેરે પૂગી જાય એની હિસાબે.
જરૂર હોય ને, જરૂર જરૂર. હા હા,
બાકી કોઈ દી જિંદગીમાં ફરકાઈ ના હોય. પછી એમાં આપણે સમજવું હું એ તો વિચાર કરો તો આપણે બી હોય તે ભાઈ સમજીએ કે ભાઈ કોક આગળ વધતું હોય શું જોઈએ એમ, એટલે મત આપી દે એમ, બરાબર ને મમ્મી?
જોયું ન હોય એનો સ્વાદ ગમે આપી દેવાય.
અત્યારે તો મોસ્ટ મોસ્ટ ઓફલી વાત કરું કે ભાઈ રાજકારણમાં માણસ ચડ્યા છે ને તો એક જ પીવું ચડ્યા તેની હિસાબે ખબર કે પૈસા હાટું, બીજું કઈ નથી, પૈસા હાટું ચડ્યા. એમાં પાસે ને ત્રણ ચાર ટિકિટ ઊભી, હું તો ચોખ્ખી વાત કરું, મેં બે મિનિટ તો બંધ રાખો, મેં આ જો મારે મમ્મી એને પરબારું ચાલુ કરી દે ને આમ ઓછું કરી દે, મત આપો મત આપો,
ભાજપને આપું કે કોંગ્રેસને આપું?
હે
ભાજપને આપું કે કોંગ્રેસને આપું?
તારે જેને આપવો એનો.
આપણે ઠીક, આપણું કામ કરે ને એને આપવાનું.
હમ એ તો કામ કરશે પછી કરશે ને છૂટા આપે
ભાજપમાં પાડોશનો છે અને કોંગ્રેસમાં કુટુંબનો છે.
કુટુંબનો છે.
હા, બાજુની પાછળની શેરીમાં બેન નાસ્તો છે સાંજે, ભજીયા ને એવું બધું, આવી જાજો.
હા ભાઈ એમ કે ભજીયા પ્રોગ્રામ બહુ થઈ જાય, ચણાનો લોટ છે ને ચૂંટણીમાં બહુ ઉપડે, બરાબર ને મમ્મી?
જરૂર હોય સર ભજીયા ખાજો. હમ
સાચી વાત કે નહીં?
કામ થઈ જાય.
ચણા લોટ ચૂંટણીમાં બહુ ઉપડે, કારણ કે બે બે ચાર ચાર ભજીયા ખાઈને મત આપી દેતા તો શું જોઈએ એમ. પણ એવું નથી, માણસ બધા સમજી ગયા છે ભાઈ, જે કામ કરતો હોય છે, મહેનત કરતો હોય છે એને જ મત આપશે. એમને એમ કોઈને બે જણા ઊભી જાય એમને એમ તો કોઈ ના આપે, બધા બધું જોતા જ હોય, બરાબર ને?
હમ
એમને એમ ના આપે કોઈને મત,
લાગે સાવણાનું કમોને લાગે તો કમો,
નકર પંજો.
નકર પંજો ઝાપટ મારીને આવતું રહે.
ભાઈ આવા નવા નવા હે ભાઈ. હું ચૂંટણી આવે ને એટલે બધા કે ઓમ ઓમ પેલી વસ્તુ એ છે મિત્રો કે હેમ ને ભાઈ, કોઈ પણ માણસ હોય ને તો કોઈ દી આપણે તો દેખાણું ન હોય એવા માણસે ટિકિટ લીધેલી હોય, બરાબર. શું કરવા કે ચૂંટાવાની હિસાબે ના હોય, બરાબર.
નામ બનાવવા, નામ બનાવવા.
એમાં કોઈ એવું હોય કે ભાઈ પૈસાના વહીવટ થઈ જતા હોય. હું તો મોસ્ટ ઓફલી સાચી વાત કરું ને તો કે પૈસાના વહીવટ થઈ જાય, આને એટલા દે કે હાલો ભાઈ તું આ બાજુ આવી જાજો, આવી ગયા એના જેવું હોય. એટલે બધા હું ઊભા રહી જાય, હાલો અહીંયા ઊભા રહી જાઓ, અહીંયા ઊભા રહી જાઓ. એવડી નાનીકડી સોસાયટી હોય એવાથી તો ત્રણ ત્રણ ચાર ચાર જણા ઊભા હોય. બોલો વિચાર કરો એનો ક્યાં જવું?
એમાં ચૂંટાઈને પાછું એનું કામ પેલા કરે.
ના
પેલા પબ્લિકને બેન મત દેજો, મત દેજો. હું તારા હાટું દેવો અમારે મત?
મિત્રો ભાઈ જીવનમાં ગમે છે બધા ગમે એવું કરતા હોય, પણ માણસ મહેનત કરતો હોય, કોકના માટે સારું કરતો હોય ને ભાઈ, એ જ મહત્વનું છે. કારણ કે જે તમે આ ચૂંટણીમાં આપણે રાજકારણમાં જાય છે કેના હાટું જાય છે આગળ, કે એક દેશનું આખું હેન્ડલિંગ કરવા માટે, બરાબર, કે એ જ માણસ છે એમ.
દેશ બેશનું જોવાનું નહીં કઈ. આપણું કરિયર કેમ થાય, આપણે રૂપિયા કેમ મળે, દેશ બેશનું કોઈને કઈ જોવાનું નહીં એવું કઈ.
હા, એ કોઈ જોતું જ નથી,
શું કામ કરે એના રૂપિયા ખાય એને એ એના આગળ નામ વધારવા એ આપણે બેન ને ભાઈ ને બેન ને ભાઈ ને કરતા હોય. આપણે આપણું કામ કરે એને દેવાય.
બરાબર. જાણી જોઈને મત દેજો, તમારું કામ કરે, તમારા આડોશ પાડોશમાં સુવિધા આપે એ માણસને મત દેજો.
હા,
કારણ વિનાના કોઈના ગાડડીયો પ્રવાહ ના થઈ જતા, કારણ કે એક દિન સમય આ બધું છે ને આપને નડવાનું છે.
એનું ઘરનું હાજુ કરે, એના ઘરનું હાજુ કરે ને એવાને મત ન દેવાય.
હમ
પબ્લિકનું સારું કરે ને, એરિયા વાઇઝ જ્યાં ચૂંટાય ને એનું સારું કરે ને એને મત અપાય.
આ ગાડડીયો પ્રવાહ છે કે ભાઈ એકની વાહ ચડે ને તો એકની વાહ ચડે જ. એટલી જ આને આપણું ભારત સરકાર, ગુજરાત સરકાર નહીં, ભારત આખી છે ને વાહે છે. કારણ બકરાને કેમ આખી એમ લૂણ હાલતી હોય એને એની વાહે ના ભાગી જતા, એક દિન સમય આપને જ બધા નડશે.
આપણી
ભાઈ ખુદ પર્સનલમાં થાય છે ને તો એ ખબર પડશે કે આ વસ્તુ શું છે નહીં. હું તો સાચી વાત કરું.
આપણી પબ્લિકનું સારું કરે ને, પબ્લિકનું સારું કરે ને એને મત આપવાનો.
હા હમ
તારો સંબંધ હોય કે મારો સંબંધ હોય કે બીજાનો, દાખલા તરીકે ગમે એ સંબંધી હોય તો પબ્લિક સામું જોવાનું, આ વ્યક્તિ કેવો છે, આપણું કામ કરે એમ છે, એ લોકોને મત અપાય.
હમ તો મિત્રો જાણી જોઈને મત આપજો ભાઈ, બસ એ જ કહેવાનું છે, બરાબર. તો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અને ભાઈ તમે કોમેન્ટમાં કહેતા હોય કે ભાઈ તમે લગ્ન કરી લ્યો, લગ્ન કરી લ્યો, આ તો બે ઘણી મજાક હોય, બાકી ટાણું આવે તો કરી જ લેવાનું હોય, બધી સુવિધા હોય, બરાબર.
છે છોકરી કોઈ ધ્યાનમાં?
હે
છે છોકરી કોઈ ધ્યાનમાં?
હું ધ્યાનમાં.
તો મારા નંબર આપું છું, મને એને વાતચીત કરાવજો.
તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.